નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સરલાનો પૂર્વ સરપંચ કાનજી ઉદેશા વિદેશી દારૂ સાથે ઝડપાયો. સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને એલસીબીની કાર્યવાહી. મૂળીના સરલાનો પૂર્વ સરપંચ અને ભાજપ સાથે જોડાયેલાને વિદેશ દારૂ સાથેની તેની જ વાડીમાં રેડ પાડતા ઝડપાઈ ગયો છે. સરલાના પૂર્વ સરપંચ કાનજીભાઈ ભાવાભાઈ ઉદેશા ઉર્ફે કાનજી ઠાકોર તેની વાડીમાં વિદેશી શરાબનો સંગ્રહ કરેલ હોય અને વેચાણ કરતો હોયની બાતમી સુરેન્દ્રનગર જિલ્લા એલસીબીને મળતા રેડ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ બ્રાન્ડની કુલ 232 બોટલો, જેની કિંમત 1 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ છે. આરોપી તાલુકા ભાજપ સાથે સંકળાયેલ હોય અનેક રાજકીય આગેવાનોએ ભલામણના ફોનનો મારો ચલાવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ભાજપ આગેવાન એવા પૂર્વ સરપંચ કાનજીભાઈ ભાવાભાઈ ઉદેશા અને અજય ઉર્ફે મળીઓ શંભુભાઈ, બંને રહેઠાણ સરલા મૂડી સામે કેસ દાખલ કરવામાં આવેલ છે, જેમાં જિલ્લા એલસીબી ટીમના હનુમંતસિંહ સંગ્રામજી જાડેજા પીએસઆઈ અને યુવરાજસિંહ બળદેવસિંહ જાડેજા અને આરજી ઝાલા એએસઆઈ અને પ્રવીણભાઈ તથા કિશનભાઈ વગેરે સ્ટાફ દ્વારા વિદેશી શરાબની બોટલો અને આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. Reporter Ramkubhai Karpada, News7 India, Muli.